ભરૂચ જિલ્લાના ઝઘડિયા તાલુકાના આશાને શિનોર તાલુકાના માલસરા સાથે જોડતા નર્મદા નદી પરના નવા પુલનું નિર્માણ થતાં આ પંથકનું ડભોઈ વડોદરા તરફનું અંતર ઘટ્યું છે. આ નવો પુલ નહોતો બન્યો ત્યારે ઝઘડિયા તાલુકાના રાજપારડી ઉમલ્લા પંથકમાંથી ડભોઈ વડોદરા તરફ જવા વાયા રાજપીપળા થઈને જવાનું હતું. આશા માલસરા વચ્ચેના નવા પુલનું નિર્માણ થતાં રાજપારડીથી ડભોઈના અંતરમાં પંદર કિલોમીટરનો ઘટાડો થયો છે. ઉમલ્લાથી આગળ વડિયા ગામે મંદિર પાસેથી માલસર બ્રિજને જોડતો માર્ગ પસાર થાય છે. વડિયાથી નવા પુલ સુધીનો માર્ગ બિસ્માર હોય વાહન ચાલકો હાલાકી ભોગવી રહ્યા છે. નર્મદા નદી પરના નવા પુલની સુવિધા તો લોકોને મળી, પરંતુ પુલને જોડતો માર્ગ બિસ્માર હોય નવા પુલની સુવિધાથી જોઈએ તેવો લાભ જનતાને મળી શક્યો નથી. ભરૂચ નર્મદા જિલ્લાઓને વડોદરા સાથે જોડતા આ નવા પુલ પરથી ત્રણેય જિલ્લાના રાજકીય આગેવાનો પસાર નહીં થતા હોય તો પછી આ રાજકીય આગેવાનો આ બાબતે કેમ રસ લઈને માર્ગની સુધારણા માટે આગળ નથી આવતા? વડિયાથી પુલ સુધીના બિસ્માર માર્ગ પર પડેલ ગાબડાઓમાં વરસાદી પાણી ભરાતા કાદવ કીચડ થાય છે. તેને લઈને માર્ગ પરથી પસાર થતા વાહનો, ખાસ કરીને દ્વિચક્રીય વાહન ચાલકોને ભારે હાલાકી વેઠવી પડતી હોવાની વાતો સામે આવી છે. ત્યારે વડિયાથી પુલને જોડતો બિસ્માર માર્ગ તાકીદે દુરુસ્ત કરવામાં આવે તે ઇચ્છનીય છે.